સમગ્ર ગુજરાત રાજ્યની અંદર જે પ્રમાણેનું શિક્ષણનું વ્યાપારીકરણ ચાલી રહ્યું છે, ગુજરાત રાજ્યની અંદર જ્યારથી કોમન એક્ટ આવ્યો છે, આ કોમન એક્ટના કાળા કાયદાના લીધે ગુજરાત રાજ્યની જે જુદી જુદી સરકારી યુનિવર્સિટીઓ છે એની કરોડો અબજો રૂપિયાની જમીન વેચવાનો એક કારસો ઘડાઈ ચૂક્યો છે. વિદ્યાર્થી પ્રતિનિધિત્વ સદંતર રીતે ખતમ કરી નાખવામાં આવ્યું છે. સેનેટ અને સિન્ડિકેટની અંદર જે જુદા જુદા પ્રતિનિધિઓ બેસતા, મેનેજમેન્ટના પ્રતિનિધિઓ હોય, અધ્યાપકોના પ્રતિનિધિ હોય, વિદ્યાર્થીઓના પ્રતિનિધિ હોય, સારી સારી સંસ્થાઓના પ્રતિનિધિ હોય, એ દૂર કરીને માત્ર ને માત્ર સરકારી નિમણૂકો અને આ લોકો સરકારી નિમણૂકો કર્યા પછી સાથે બેસીને મિલીભગત માત્ર ને માત્ર યુનિવર્સિટીનું વહીવટી તંત્ર કઈ રીતે ભ્રષ્ટાચારમાં ખદબદે તે દિશામાં આગળ લઈ જવાનું વધ્યું છે. ગુજરાત રાજ્યની અંદર આવેલી 140 કરતા પ્રાઇવેટ યુનિવર્સિટીઓ, આ 140 કરતા વધારે પ્રાઇવેટ યુનિવર્સિટીઓ સસ્ટેન કરવા માટે સરકારી યુનિવર્સિટીનું તંત્ર ખતમ કરવાનું ષડયંત્ર થઈ ચૂક્યું છે. જીકાસની પ્રક્રિયા દાખલ કરી, સેન્ટ્રલાઇઝ એડમિશન સિસ્ટમ, આ જીકાસની અંદર પહેલો રાઉન્ડ જાય, બીજો રાઉન્ડ જાય, 30-30 રાઉન્ડ સુધી વિદ્યાર્થીને પ્રવેશ મળે નહીં. આ જીકાસની અંદર માત્ર સરકારી યુનિવર્સિટીનો સમાવેશ કરવામાં આવ્યો છે, પ્રાઇવેટ યુનિવર્સિટીનો સમાવેશ નથી કરવામાં આવ્યો. એટલા માટે કે સરકારી યુનિવર્સિટીમાં 30-30 રાઉન્ડ પછી વિદ્યાર્થી થાકી હારી કંટાળી અને પ્રાઇવેટ યુનિવર્સિટીમાં ઊંચા ભાવે ફી લેવા માટે મજબૂર બને. આજે હું એક આંકડા સાથે આપને કહું કે કેન્દ્ર સરકારે સર્વે કર્યો, દેશની યુનિવર્સિટીઓના રેન્કિંગ જાહેર કર્યા. દુઃખ સાથે કહેવું પડે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું સ્થાન 1થી 100 યુનિવર્સિટીમાં પણ આવતું નથી. ગુજરાત રાજ્યની માત્ર એક જ યુનિવર્સિટીનો 1થી 100માં સમાવેશ થાય, આ પ્રકારની પરિસ્થિતિ રાજ્યમાં ઊભી થઈ છે. ખાનગી યુનિવર્સિટીઓને ચલાવવા માટે, પ્રાઇવેટ યુનિવર્સિટીઓને ચલાવવા માટે સરકારી યુનિવર્સિટીનું સમગ્ર તંત્ર ખતમ કરવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે અને લાખોની સંખ્યામાં વિદ્યાર્થીઓ સારું શિક્ષણ પ્રાપ્ત કરવા માટે આપણું યુવાધન આજે દેશ છોડીને વિદેશ જતું રહ્યું છે.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતેની સમગ્ર ગુજરાતની જે ગ્રાન્ટેબલ યુનિવર્સિટીઓ છે એને ક્યાંક વેચી દેવાનું કારસ્તાન ભારતીય જનતા પાર્ટી દ્વારા જે કોમન એક્ટ લઈ આવવામાં આવ્યો ત્યારથી થઈ રહ્યું છે. આજે એનો વિરોધ કરવા માટે શિક્ષણ બચાવો યાત્રા આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા કાઢવામાં આવી છે કોંગ્રેસ દ્વારા, અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરનો ઘેરાવ કરવામાં આવશે. એમાં વિદ્યાર્થીઓ હોય, નોન ટીચિંગ નો સ્ટાફ હોય કે પ્રોફેસરો હોય, બધાને સાથે રાખીને બધાના પડતર પ્રશ્નોને વાચા આપવા માટે આજે કોંગ્રેસ અમને ઘેરાવ કરવાની છે. આવી જ રીતે સરકારી તમામ યુનિવર્સિટીમાં કોંગ્રેસ બધાને સાથે રાખી અને આક્રમક તમને જોવા મળશે અને એક પણ સરકારી યુનિવર્સિટી અમે વેચવા નહીં દઈ અને જે લોકોનો હક છે એ હક અમે અપાવીને.